કેવડિયા આદિવાસી મ્યુઝિયમ સાઇટ પર બે આદિવાસી યુવાનોને માર મારી મોત નિપજાવવાના મામલે બુધવારે રખાયેલી શોકસભામાં તમામ રાજકીય પક્ષોના નેતાઓ એક સાથે જોડાશે. કેવડિયા ખાતે નિર્માણાધીન આદિવાસી મ્યુઝિયમ સ્થળે બે આદિવાસી યુવાનોને માર મારી મૃત્યુ નિપજાવવાની ઘટનામાં આજે સોમવારે ભાજપ અને આપના આદિવાસી નેતાઓ એક જૂથ થઈ બેઠક યોજી હતી. નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ખાતે એસપી પ્રશાંત સુબેને મળી બુધવારે આયોજિત શ્રદ્ધાંજલિ સભાનો હેતુ રાજકીય નહીં હોવાનો ચિતાર રજૂ કરાયો હતો. આદિવાસી બે મૃતક યુવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવા લોકસભા કોઈપણ પક્ષ કે રાજકીય હેતુ પ્રેરિત નહીં હોવાની લાગણી વ્યક્ત કરાઈ હતી. માત્ર શાંતિપૂર્ણ મૌન પાળી મૃતક પરિવારોને આદિવાસી વ્યવહાર મુજબ ભેટ સોગાદ આપવાનો છે. આજની બેઠકમાં આપ ધારાસભ્ય ચૈતર વસાવા, ભાજપ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, શબ્દશરણ તડવી સહિતના આદિવાસી આગેવાનો જોડાયા હતા. બુધવારની શોકસભામાં પણ તમામ પક્ષોના આદિવાસી નેતા હાજર રહેશે તેમ મીડિયાને માહિતી અપાઈ છે. જેમાં ભાજપ સાંસદ મનસુખ વસાવા, જસુ રાઠવા, કોંગ્રેસ ધારાસભ્ય અનંત પટેલ, સુખરામ વસાવા, છોટુ વસાવા, દિલીપ વસાવા સહિત તમામ પક્ષના આદિવાસી આગેવાનો ઉપસ્થિત રહેનાર છે. જોકે નર્મદા પોલીસ વડાએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ માટે હજી તેમનો અભિપ્રાય આપ્યો નથી, જેની સાંજ સુધી રાહ જોવાશે. બીજી તરફ મૃતક જયેશ અને સંજયના પિતાના મીડિયામાં વહેતા થયેલા નિવેદન કોઈએ તેમને ડરાવી ધમકાવીને બાજુમાં ઊભા રાખી અપાવ્યા હોવાનો મત ચૈતર વસાવાએ વ્યક્ત કર્યો છે. બંને મૃતકોના પરિવારજનો પણ બુધવારે શ્રદ્ધાંજલિમાં જોડાશે તેવી જાણકારી મીડિયાને અપાઈ છે.
આ કાર્યક્રમનો હેતુ માત્ર આવતીકાલે જઈને ફૂલ અર્પણ કરીને અમારો જે વ્યવહાર હોય છે, ભેટ હોય છે, એ ભેટ આપવાની છે અને બધા છૂટા પડવાના છે. આમાં અહીંના લોકલ સાંસદ જસુભાઈ રાઠવા, મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન વસાવા, હું પોતે, અનંતભાઈ પટેલ, સાથે સુખરામભાઈ રાઠવા, છોટુભાઈ વસાવા, બધા જ આગેવાનો આવવાના છે. અને આ કોઈ આ કાર્યક્રમમાં કોઈ ભાષણબાજી, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ પણ જાતનો કાર્યક્રમ નથી. માત્ર ત્યાં જઈને શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીને ભેટ આપીને અમે બધા છૂટા પડવાના છે. એટલે કાર્યક્રમ આવનાર આવતીકાલે જે છે એ માત્ર એક આદિવાસી હોવાના નાતે બધા આવવાના છે. એટલે આવતીકાલનો કાર્યક્રમ રાબેતા મુજબ છે. એ બાબતને લઈને એસપી સાહેબને અમે મળ્યા છે. એમણે પણ કીધું છે કે સાંજ સુધીમાં અમે અભિપ્રાય આપી દઈશું અને કાર્યક્રમ આવતીકાલનો રાબેતા મુજબ છે.